એરપોર્ટ એરોપ્લેન મોડ ઉપર મૂકી દો અને મોઢાને એરોપ્લેન મોડ ઉપર મૂકી દો. બાકી હસવું ને લોટ ફાંકવો એ શક્ય નથી. ગાયત્રી મહામંત્ર એનો ભાવાર્થ આપણે સૌ સાથે બોલીશું. તે પ્રાણ સ્વરૂપ, તે પ્રાણ સ્વરૂપ દુઃખ નાશક સુખ સ્વરૂપ શ્રેષ્ઠ તેજસ્વી પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્માને અમે અમારા અંતરાત્મામાં ધારણ કરીએ છીએ. તે પરમાત્મા અમારી બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત કરો. હે પરમાત્મા, અમને બધાને સદબુદ્ધિ આપો, સન્માર્ગ તરફ, ઉજ્જવળ ભવિષ્ય તરફ આગે બઢાવો. ગાયત્રી મહામંત્ર એક સાથે મોટેથી બોલીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ સંગચ્છધ્વં સંવદધ્વં સંવો મનાંસि જાનતામ દેવા ભાગં યથા પૂર્વે સંજાનાના ઉપાસતે. ઓમ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ યદ્ભદ્રં તન્ન આસુવઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ખૂબ ખૂબ ધન્યવાદ સૌનો. પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં બિરાજમાન આજુબાજુની સોસાયટીના સૌ દેવતુલ્ય ભાઈઓ, સાથે આ ટ્રસ્ટ મંડળના સૌ ટ્રસ્ટી મહોદય, જવાબદાર વ્યક્તિ, વ્યવસ્થાપક શ્રીઓ, શક્તિ સ્વરૂપા માતાઓ બહેનો, ગુજરાત ઝોનથી પધારેલ આદરણીય હિરેનભાઈ રાવલ, જયેશભાઈ બારોટ, અને સૌ આ કર્મઠ કાર્યકર્તા ભાઈઓ બહેનો, જેમણે પરમ પૂજ્ય ગુરુદેવની વ્યથા એને ઘર ઘર સુધી પહોંચાડી, એ સમસ્યાઓનું સમાધાન માટે સામાજિક સંગઠન વિશ્વામિત્ર બ્રહ્મર્ષિ એ નવી સૃષ્ટિનું નિર્માણ કરવા, ઈશ્વરીય યોજનાને સાર્થક બનાવવા, યુગ પરિવર્તન કરવા માટે એ સૂક્ષ્મ કારણ અને સ્થૂળ શરીરે સાધના તપશ્ચર્યા કરી રહ્યા છે. મારે એક વાત ખાસ કહેવી છે કે જે રીતે કેન્દ્ર સરકારમાં લોકસભાના અધ્યક્ષ હોય, સાંસદો હોય અને કારોબારી હોય, એ જ રીતે આધ્યાત્મ સંસદ એ આપણી હિમાલયમાં કંચનજંગા અને ગૌરીશંકર હિમાલયની પર્વતમાળાઓની વચ્ચે મંડુકોપનિષદમાં એને સિદ્ધ આત્માઓનો નિવાસ કહેવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત ગીતામાં અદ્રશ્ય આત્માઓનું નિવાસ સ્થાન કહેવામાં આવ્યું છે. ત્યાંથી ભગવાન રામના કુલગુરુ બ્રહ્મર્ષિ વિશ્વામિત્રજી એ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીને માર્ગદર્શન અને પ્રેરણા આપવા માટે એ સર્વેશ્વરાનંદજી, જે પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના માર્ગદર્શક અને પ્રેરક માનવામાં આવે છે, એ આધ્યાત્મિક સંસદના સ્પીકર છે, અધ્યક્ષ છે. સાત ઋષિઓ, અમે આપ સૌ શાંતિકુંજ પણ ગયા હશો, ચારધામ યાત્રાઓ પણ ગયા હશો. ગાયત્રી માતાના મંદિરની પાછળ સાત ઋષિઓ એમને કાચની પેટીમાં બંધ રાખવામાં આવ્યા છે. એક વખત હરિદ્વારમાં પૂર્ણ મહાકુંભ હતો. એ વખતે ગુરુજીએ ઓગણીસો ને બ્યાસીમાં એકાએક વરિષ્ઠ પરિજનોને બોલાવ્યા અને વાત શરૂ કરી ગાયત્રી મંત્ર બોલીને. પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું, બેટા, ઋષિ સત્તા ને મુझे पूर्ण महाकुंभ में आने के लिए आमंत्रण भेजा है, मैं भी जाने वाला हूं।
हिमालय से ऋषि सत्ता की चेतना का प्रचंड प्रवाह वो पूर्ण महाकुंभ में आने वाले हैं। वो वापिस शांति कुंज सॉरी वो वापिस हिमालय नहीं जाएंगे। वो कहाँ ठहरेंगे? શાંતિ કુંજ में ठहरेंगे। અને એકાએક બહુ જ ઉતાવળથી ગુરુજીએ એ સાત મંદિર બનાવ્યા, સાત ઋષિઓની મૂર્તિ જયપુરથી મગાવી અને એક ચમત્કાર રૂપે પરમ પૂજ્ય ગુરુદેવે એ સાત ઋષિઓ, એ આધ્યાત્મ સાંસદના કારોબારી સભ્યો જે આ ઋષિઓની ચેતના યુગ નિર્માણ યોજના ચલાવી રહ્યા છે, એ બધાનું પ્રિય પાત્ર એટલે પંડિત આચાર્ય વેદમૂર્તિ યુગ દ્રષ્ટા યુગ સૃષ્ટા યુગ ઋષિ વાલ્મીકી વશિષ્ઠ, જે વિશિષ્ટ સમયમાં આ ધરતી ઉપર અવતરિત થયા છે, એ એમનું પ્રિય પાત્ર છે. એના માધ્યમ દ્વારા યુગ નિર્માણ યોજના આપણા બધા સુધી, ઘર ઘર સુધી પહોંચી છે. એ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની ઉંમર પંદર વર્ષની હતી અને એ દિવસે બીએચયુ યુનિવર્સિટીના ફાઉન્ડર મદન મોહન માલવીયાજીએ એમને ગાયત્રી કામધેનુ છે એવું કહ્યું હતું. એ ગાયત્રી અનુષ્ઠાન કરતા હતા. એ દિવસ હતો અઢાર જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ. દિવ્ય લોકમાંથી દિવ્ય જ્યોતિ અવતરિત થઈ. એ અવતરિત થયા પછી ત્રણ ત્રણ જન્મો, કબીર, રામકૃષ્ણ પરમહંસ, સમર્થ ગુરુ રામદાસ, રામકૃષ્ણ પરમહંસ અને ચોથો અવતાર એ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો. એનું એની વાત કર્યા પછી એમણે આ જે દિવ્ય જ્યોતિ છે એ આજે પણ શાંતિકુંજ હરિદ્વારમાં નિયમિત અને અનવરત રીતે પ્રજ્વલિત છે. એ અખંડ જ્યોતિની સામે આ કળશનું પૂજન અર્ચન થયેલું છે. ગંગાજળથી એને અનુપ્રાણિત કરવામાં આવ્યો છે. એ જ જ્યોતિ કળશ રથયાત્રા બની. અઠ્યાવીસ અઠ્યાવીસ જિલ્લાઓનું બે જ્યોતિ કળશ રથયાત્રા એ આપણા ગુજરાતમાં ફરી રહી છે. અઠ્યાવીસ જિલ્લાઓનું પરિભ્રમણ પૂરું કરી ઓગણત્રીસમો જિલ્લો આપણો રંગીલું રાજકોટ, એમાં અને આપણા આ મહાદેવના સાનિધ્યમાં આ સોસાયટીઓના સૌ ભાઈઓ બહેનોના સુખ સૌભાગ્યને જગાડવા, સૌને સદબુદ્ધિ આપવા, ઉજ્જવળ ભવિષ્ય કરવા માટે આ જ્યોતિ કળશ આવ્યો છે. એના દર્શન, પૂજન, અર્ચન આપણે બધાએ કર્યા છે. એને બે હજાર ચોવીસમાં સો વર્ષ પૂરા થાય છે. પરમ પૂજ્ય ગુરુદેવે ચોવીસ ચોવીસ વર્ષના ચોવીસ લાખના ચોવીસ મહાપુરુષ ચરણ કર્યા ભારતને સમર્થ, સશક્ત, વિશ્વગુરુ અને શિરમોર્ય બનાવવા માટે. એનો પ્રારંભ ઓગણીસો ને છવ્વીસની વસંત પંચમીએ કર્યો હતો. એમની તપશ્ચર્યાના પ્રારંભને બે હજાર છવ્વીસની વસંત પંચમીએ સો વર્ષ પૂરા થાય છે. આજે માત્ર અસ્ત્ર શસ્ત્ર જ નહીં, પરંતુ એક ગાયત્રી મહામંત્રનો બ્રહ્માસ્ત્ર તૈયાર થઈ રહ્યું છે વિશ્વની સમસ્યાઓને માત કરવા માટે. વ્યક્તિની સમસ્યાથી ગ્લોબલ વોર્મિંગને નષ્ટ નેસ્ત નાબૂદ કરવા માટે એ બ્રહ્માસ્ત્ર અમેરિકાના હાર્વર્ડ યુનિવર્સિટીના સાયન્ટિસ્ટ એવું કે કે ભારત પાસે, સનાતન ધર્મ પાસે એક ગાયત્રી મહામંત્ર એવો છે કે એક સમયે એક ઉદ્દેશ્યથી એક લક્ષ્ય કરીને જો ગાયત્રી મહામંત્ર ના જાપ, ઉપાસના, તપશ્ચર્યા કરવામાં આવે તો એનું બ્રહ્માસ્ત્ર તૈયાર થાય છે અને દુનિયાની સમસ્યાઓનું સમાધાન. ગઈકાલનો જ એક ભૈયાનો વિડીયો આવ્યો છે કે વૈશ્વિક સમસ્યાઓનું સમાધાન ગાયત્રી મહામંત્ર છે, ગાયત્રી યજ્ઞ છે. એ તપશ્ચર્યાને સો વર્ષ પૂરા થાય છે. પરમ વંદનીય માતાજી, એની એક નાની વાત કરવી છે મારે કે પરમ વંદનીય માતાજી એ એમની માતાજીના કોખેથી આ ધરતી ઉપર જન્મ્યા ત્યારે ઓગણીસો ને છવ્વીસમાં એવી કૂપમંડુકતા હતી કે એમની આસપાસના એમના સંબંધીઓ રડવા લાગ્યા. ત્યારે એમના નાનાજીએ કહ્યું કે આ જે દીકરી આ ધરતી ઉપર અવતરિત થઈ છે એ ઈશ્વરની સહચર્યા છે, શક્તિ સ્વરૂપામાં ભગવતી છે, પ્રેમ, કરુણા અને મમતા અને શ્રદ્ધામયી માતા આ ધરતી ઉપર અવતરિત થઈ છે. એ ભગવતી માતાનો એ ભગવતી માતાનો જન્મ શતાબ્દી બે હજાર છવ્વીસમાં છે. ત્રણ જન્મ શતાબ્દી, એક અખંડ જ્યોતિની જન્મ શતાબ્દી, પરમ પૂજ્ય ગુરુદેવની તપશ્ચર્યાને સો વર્ષ અને પરમ વંદનીય માતાજીને જન્મ શતાબ્દી નિમિત્તે આ જ્યોતિ કળશ આપણા બધાની વચ્ચે આવ્યો છે. એ નિમિત્તે આપણે આ દીપ યજ્ઞ નથી કરતા, આપણે જ્યોતિ અવતરણ પર્વ મનાવીએ છીએ. સો વર્ષ પહેલા જ્યોતિ અવતરિત થઈ આવલખેડામાં, એ જ્યોતિ આપણા બધાની વચ્ચે આવી છે. અને એટલે જ ગુરુજીએ છેલ્લું એક સૂત્ર આપ્યું કે જ્યોતિ જલાવો, રાષ્ટ્ર જગાવો, વિશ્વ કો જગમગાવો. હું આપણા સિદ્ધપુર સાહેબ અને કાર્યકર્તાઓને પ્રાર્થના કરું કે અહીંયા જે દીપક પ્રગટ કરવાના છે એ દીપક પ્રગટ કરવા માટે બધાને બોલાવી લેવામાં આવે. અને તમે જે લઈને આવ્યા છો આ દીપક પ્રગટ થયા પછી તમે દીપક પ્રગટ પ્રગટાવજો, જે પોતાના ઘરેથી લઈને આવ્યા છો એ.